અને વાત કરીએ, અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના અનેક વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદનો વસ્ત્રાપુર, મેમનગર વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ એસજી હાઈવે, પ્રગતિનગર વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. પાલડી, જમાલપુર, પંચવટીમાં પણ વરસાદ નોંધાયો છે, તો ન્યૂ મણીનગર વિસ્તારમાં પણ વરસાદ અત્યારે વરસી રહ્યો છે. વધુ અપડેટ સાથે અમારા સહયોગી જુહી અમારી સાથે જોડાઈ ગયા છે. જુહી, અમદાવાદમાં પણ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે.
બિલકુલ ભાવિની, વાત કરીએ તો જે રીતે અમદાવાદમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે, કેવા પ્રકારની પરિસ્થિતિ છે રસ્તા ઉપર આપને બતાવીશું. સૌથી પહેલા તો ગુજરાતમાં જે રીતે ફોરકાસ્ટ બુલેટિન હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવ્યું હતું તે જ અનુસાર એ જ તારીખોમાં વરસાદ અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જો કે ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાવાના દ્રશ્યો પણ સર્જાયા હતા, પરંતુ ઘણા એવા વિસ્તારો એવા પણ છે કે જ્યાં વરસાદી વાતાવરણ જે અત્યાર સુધી લોકો રાહ જોતા હતા કે ક્યારે વરસાદ વરસશે, ક્યારે વાતાવરણમાં ઠંડક થશે ને અત્યારે એ પ્રકારનું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. બહુ રાહ જોયા બાદ અમદાવાદમાં વરસાદ વરસતો હોય છે એવું કહેવાય છે, પરંતુ એવું હોતું નથી. આ વખતના વરસાદે સાબિત કરી દીધું છે. જૂનાગઢમાં જે પંચાવન જેટલા અલગ અલગ હવામાન શાસ્ત્રીઓ હતા કે જેમના દ્વારા આગાહી કરવામાં આવી હતી કે ક્યાં કેટલો વરસાદ વરસશે, અને આખરે એ આગાહી સાચી પડી છે કે આ વખત તો વરસાદ કોઈને નિરાશ નહીં કરે. લગભગ લગભગ આખા ગુજરાતમાં એકસો બે ટકા જેટલો વરસાદ વરસશે અને અમદાવાદમાં અત્યારે જે પ્રકારે પરિસ્થિતિ છે તે પરથી અનુમાન લગાવી શકાય કે હજી પણ શહેરી વિસ્તારોમાં વધુ વરસાદ વરસી શકે છે. મારી પાછળના પણ આપ દ્રશ્યો જોશો કે ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ચોક્કસ ભરાયા છે, પરંતુ આવનારા સમયમાં તે ઓસરી પણ જશે. પણ અમદાવાદવાસીઓ માટે રવિવાર એક તો અને બીજો આ વરસાદ કે જે આહલાદક વાતાવરણ લઈને આવ્યો છે. કહી શકાય કે ઘણા એવા વિસ્તારો છે કે જેમાં વસ્ત્રાપુર છે, જમાલપુર છે કે જ્યાં પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા હતા અને તમામની વચ્ચે લોકોને હાલાકી પણ પડી હતી, પરંતુ આજે ઘણી જગ્યાઓ પર ધંધા રોજગાર બંધ છે, જેના કારણે સીધી કોઈ અસર આ વરસાદની જોવા નથી મળી. તો ઘણા બધા એવા લોકો છે કે જે આ વરસાદની મજા માણતા પણ જોવા મળી રહ્યા છે અને તેની સાથે સાથે અમદાવાદમાં આટલો સુંદર વરસાદ હજી પણ આગામી બે થી ત્રણ દિવસ સુધી આ પ્રકારની વરસાદની જે આગાહી છે તે કરવામાં આવી છે. ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ આ તમામ ઉત્તર મધ્ય ગુજરાતના વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ત્યાં પણ આ પ્રકારની જ પરિસ્થિતિ છે કે જ્યાં સતત વરસાદ વરસી રહ્યો છે. લોકો આશા રાખી રહ્યા છે કે અમદાવાદમાં વર્ષો પહેલા એક સમય હતો કે જ્યારે હેલી વરસતી હતી, પરંતુ શહેરી વિસ્તારમાં જે રીતે અલગ અલગ પ્રકારની પરિસ્થિતિઓ જોવા મળી અને ગ્લોબલ વોર્મિંગના કારણે પરિસ્થિતિ ક્યારે હવે નથી સર્જાઈ, ત્યારે ફરી એકવાર એ દસકો પરત આવે કે જ્યારે અમદાવાદમાં હેલી વરસે. હવામાન શાસ્ત્રીઓ કેટલાક એવા પણ હતા કે જેમણે કહ્યું હતું કે જુલાઈમાં આ પ્રકારનો વરસાદ વરસી શકે છે અને આજે જૂનનો અંતિમ દિવસ છે એટલે કહી શકાય કે પ્રથમ એક અઠવાડિયામાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ શકે છે.
જી
ભાવિની.
જુહી, જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ આપના પાસેથી લેતા રહીશું. વસ્ત્રાપુર વિસ્તારમાં અત્યારે જુહી વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદનો નજારો અત્યારે સુંદર જોવા મળી રહ્યો છે.
અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વાદળો ઘેરાઈ રહ્યા છે, ધનાધન વરસાદ વરસી રહ્યો છે. તમામ જગ્યાએ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી પ્રમાણે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જોકે સવારથી જ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, સાંબેલાધાર વરસાદ વરસ્યો છે. તો આ સાથે દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લાઓ છે જ્યાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. આ સાથે જેટલા પણ પર્યટન સ્થળો છે એ પણ અત્યારે ખૂબ જ સુંદર નજારો ત્યાંથી જોવા મળી રહ્યો છે. યાત્રાધામ પાવાગઢ હોય કે પછી ગિરનારનો નજારો હોય, એ પણ અત્યારે ખૂબ સુંદર લાગી રહ્યો છે. પર્યટકો ત્યાં પહોંચી રહ્યા છે, નજારો પણ માણી રહ્યા છે, કેમેરામાં કેદ કરી રહ્યા છે. પરંતુ બીજી બાજુ ક્યાંક હાલાકીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. વરસાદ આવે ને રાજ્યના ઘણા બધા જિલ્લાઓ એવા છે જે હાલાકીનો સામનો કરવાની શરૂઆત કરે છે. જેમાં સુરતની જ વાત કરી લો આપણે તો સુરત સ્માર્ટ સિટી કહેવાય છે, બ્રિજ સિટી જેને કહેવાય છે, જ્યાં એંસીથી વધારે બ્રિજ આવેલા છે સુરતમાં, ત્યાં આગળ પણ પાણી ભરાવાની શરૂઆત સવારથી જ થઈ ગઈ હતી. અનેક જગ્યાએ વેડ રોડની વિસ્તારની વાત કરો, કતારગામની વાત કરો, તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા. ઘૂંટણસમા પાણી, કમરસમા પાણી ભરાયા હતા, જેમાંથી લોકોએ પસાર થવા મજબૂર બનવું પડ્યું હતું. વધુ અપડેટ સાથે અમદાવાદમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે જઈએ અમારા સહયોગી, અમારા સંવાદદાતા આયુષી યાજ્ઞિક અમારી સાથે જોડાઈ ગયા છે. આયુષી, અત્યારે કયા વિસ્તારમાં છો, વરસાદ કેવો?
બિલકુલ ભાવિની, હાલ અમે પાલડી વિસ્તારની અંદર ઉપસ્થિત છે અને અહીંયા પણ જે વરસાદની શરૂઆત છે તે થઈ ચૂકેલી જોવા મળી રહી છે. જે રીતે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરો અમદાવાદમાં જોવા મળવાની હતી ત્યારે તેની જ અસરોના ભાગરૂપે અમદાવાદના વિવિધ વિસ્તારોની અંદર હાલ જે વરસાદની શરૂઆત થઈ છે. ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક જે ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. ત્યારે એ પાલડી વિસ્તારમાં પણ જોઈ શકાય છે કે હાલ હજુ તો જે વરસાદની શરૂઆત જ થઈ છે અને આ વરસાદી સિસ્ટમની અસર આજે આખો દિવસ રહેવાની છે, એટલે કે થોડા થોડા સમયના અંતરે આ પ્રકારે વરસાદી ઝાપટા છે તે પડતા રહે તેવી સ્થિતિ છે. જોકે આજે રવિવારનો દિવસ છે અને આ વરસાદને જે આગમન થયું છે તેને લઈને લોકો પણ આ વરસાદની મજા માણવા માટે રોડ રસ્તા પર નીકળતા હોય છે અને આજે વરસાદી માહોલના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી રહી છે અને જે વહેલી સવારથી ભારે બફારો હતો તેમાંથી હવે રાહત મળી છે. અલગ અલગ વિસ્તારોની વાત કરીએ તો પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમી વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને વરસાદની શરૂઆત થઈ છે. ભાવિની.
જી આયુષી, જુહી, તમે બંને અમારી સાથે જોડાયા, અમદાવાદની અપડેટ આપી એ બદલ આપ બંનેનો આભાર.